વન વિભાગની ટીમે મહાકાય અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કરી જંગલમાં મુક્ત કર્યો. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે સરીસૃપ પ્રાણીઓનું નીકળવું એ સ્વાભાવિક હોય છે. શેડ્યુલ 1માં ગણાતા અજગર જેવા સરીસૃપ અવારનવાર જોવા મળતા હોય છે. ત્યારે ગઈકાલ રાત્રે Savarkundlaના આંબરડી ગામે સભાયા પરિવારના માતાજીના મઢ નજીક એક મહાકાય અજગર નજરે પડતા અજગર જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. 10 ફૂટ જેટલા લાંબા અજગરને પકડવો મુશ્કેલ હતો. સ્થાનિકોએ મતીરાળા વન વિભાગને જાણ કરતા વનકર્મી ગોહિલભાઈ સહિતની ટીમ દોડી આવી. ભારે ભરખમ અજગરને પકડી જંગલમાં સલામત સ્થળે વિહરતો કરાયો હતો.
આ મોઢું તો છે, શું છે?
પાઇપ લઈ લેવી છે? હા, અહીંયા રહ્યું.
આ મોઢું છે ને, શું છે?
હા,
અચ્છા, રાખતા જગ્યા એની પર?
ત્યાં જ છે મારું ફોકસ. નો દોડ્યા ગયા.
પાઇપ લઈ લેવી છે?
હા, બસ એ મોઢું ઈટું વિશે દોર્યો.
આ કયો જોઈને દેખાય તબકાય.
મોઢા ઉપર ગમ નતું કર્યું.
મોઢું ઠેઠ આ બાજુ લાવ્યો હો.
હે,
બે ઈટું વિશે મોઢું કર્યું છે હવે.
આ તો
ઠેઠ પાછો વળીને આવ્યું ને અહીંયા.
તળપ મારવા.
15-20 ફૂટ લાંબો હશે આ તો.
હા, બહુ જબરું છે
હે,
એમ જો આમ થોડુંક આગળ
પણ સાહેબ બસ, બહુ
કે નહીં?
લાવીએ કે પોઝિશન બનાવી છે એને.
જબરું છે. હા, સરખી રીતે આમ જો કેવું આમ ગોઠવાઈ ગયું.
હા, અહીંયા જ મોઢું.
આ મોઢું ઈટું વિશે કાઢ્યું.
ક્યાં છે?
ઓલી પાઇપ લઈ લેવી છે?
આ મોઢું તો છે, શું છે?
હા, અહીંયા રહ્યું.
આ મોઢું છે ને, શું છે?
હા,
અચ્છા, રાખતા જગ્યા એની પર?
ત્યાં જ છે મારું ફોકસ. નો દોડ્યા ગયા.
પાઇપ લઈ લેવી છે?
હા, બસ એ મોઢું ઈટું વિશે દોર્યો.
આ કયો જોઈને દેખાય તબકાય.
મોઢા ઉપર ગમ નતું કર્યું. એમ હલી છે થોડી.
મોઢું ઠેઠ આ બાજુ લાવ્યો હો.
હે,
બે ઈટું વિશે મોઢું કર્યું છે હવે.
આ તો
ઠેઠ પાછો વળીને આવ્યું ને અહીંયા.
તળપ મારવા.
15-20 ફૂટ લાંબો હશે આ તો.
હા, બહુ જબરું છે
હે,
એમ જો આમ થોડુંક આગળ
પણ સાહેબ બસ, બહુ
કે નહીં?
લાવીએ કે પોઝિશન બનાવી છે એને.
જબરું છે. હા, સરખી રીતે આમ જો કેવું આમ ગોઠવાઈ ગયું.
હા, અહીંયા જ મોઢું.
આ મોઢું ઈટું વિશે કાઢ્યું.
ક્યાં છે?
ઓલી પાઇપ લઈ લેવી છે?
આ મોઢું તો છે, શું છે?
હા, અહીંયા રહ્યું.
આ મોઢું છે ને, શું છે?
હા,
અચ્છા, રાખતા જગ્યા એની પર?
ત્યાં જ છે મારું ફોકસ. નો દોડ્યા ગયા.
પાઇપ.